સાયબર CRIME સેલની ટીમે લાખો રૂપિયાની ઠગાઈના કેસમાં અમદાવાદથી બે ઠગબાજ આરોપીની ધરપકડ કરી છે. આરોપીએ ફરિયાદીને શેરબજાર અને આઈપીઓમાં રોકાણ કરી સારો નફો મેળવવાની લાલચ આપી છેતરપિંડી કરી હતી. POLICE પાસેથી મળતી વિગતો મુજબ, શહેરની સાયબર CRIME સેલની ટીમે અમદાવાદથી શાતિર આરોપી ચંદનસિંહ શિવસિંહ અને ગજેન્દ્રસિંહ રઘુનાથસિંહની ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું કે આરોપીઓએ ફરિયાદીને શેરબજાર અને આઈપીઓમાં રોકાણ કરી સારો નફો મળશે એવી લાલચ આપી એકવીસ પોઈન્ટ ઓગણપચાસ લાખ રૂપિયાનું રોકાણ કરાવ્યું અને પૈસા અલગ અલગ બેંકોમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. બાદમાં ન તો તેમને કોઈ નફો આપ્યો, ન તો તેમાં પૈસા પરત કર્યા અને છેતરપિંડી કરી. સાયબર CRIME સેલની ટીમ આ કેસની તપાસ કરી રહી હતી અને આખરે બંને છેતરપિંડી કરનારાઓની ધરપકડ કરી હતી. આરોપીઓ વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરતા હતા અને લોકોને વિશ્વાસમાં લઈ છેતરતા હતા. આરોપીઓ સામે વધુ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
POLICE કમિશનર સર SURAT શહેરનાઓની સૂચનાથી સાયબર CRIME સેલ દ્વારા અ, જે અ, ફરિયાદીઓની ફરિયાદ અત્રે નોંધવામાં આવેલ અને એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલ, તેની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બે અલગ અલગ એફઆઈઆર, જેની અંદર મૂળ- અ, મૂળભૂત રૂપે અ, ફરિયાદીને સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવી અ, ઊંચા પાંચથી દસ ટકા કે દસ ટકાથી વધારે અ, અ, નફાની લાલચ આપી અલગ અલગ એકાઉન્ટોમાં છેતરપિંડી કરીને પૈસા ટ્રાન્સફર કરાવી લીધા હોય તેવા બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની અંદર આરોપીઓની અને કુલ ત્રણ આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે. અ, જેમાં ગત વર્ષે નોંધાયેલ ગુનામાં અ, કુલ બે આરોપીઓ, જે મુ- અ, ચંદનસિંહ અને ગજેન્દ્રસિંહ, જે મૂળે રાજસ્થાનના નિવાસી છે અને પોતાનું એકાઉન્ટ ભાડે આપીને અને આગળ સાયબર ક્રિમિનલ ટોળકીને એકાઉન્ટ કમિશન પર ભાડે આગળ પાસ કરીને આ બંને ગુનેગારોએ ગુનો આચરેલ અને એની અંદર લગભગ ફરિયાદી સાથે એકવીસ લાખ રૂપિયા જેટલી રકમનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલ હતું. તે બંનેની ધરપકડ કરવામાં આવી છે. અ, સાથે સાથે ગત વર્ષે સાયબર CRIME સેલ દ્વારા અ, ઉત્રાણ POLICE સ્ટેશન વિસ્તારમાં એક રેડ કરવામાં આવી હતી, જે અંતર્ગત અ, લગભગ અઢારસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ પરની ફરિયાદો મળી આવેલ હતી. આ ગુનામાં નાનજીભાઈ પરસોત્તમભાઈ બારિયાની એ વખતે મલ્ટિપલ એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર તરીકે ધરપકડ કરવામાં આવેલ હતી. અ, ત્યારબાદ તેઓ ચાલુ વર્ષે જામીન મળતા છૂટી ગયેલ હતા. તેઓની વિરુદ્ધ વધુ તેમના એકાઉન્ટ બીજે ભાડે આપીને સાયબર ક્રિમિનલ્સને જે છે મિલનદરજી ગેંગને એકાઉન્ટ પૂરું પાડવાની પ્રવૃત્તિ એમણે ફરીથી કરેલ હોય, અ, તેઓને પણ ફરીથી નવ્વાણું લાખ રૂપિયાના એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં પોતાનું એકાઉન્ટ ભાડે આપેલ હોય તેઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ સાથે સાથે તેઓએ બીજી કઈ સાયબર ક્રિમિનલ્સ સાથે જોડાયેલા છે અને બીજા કયા એકાઉન્ટ ભાડે આપ્યા છે કે બીજા કોઈના અ, બીજી કોઈ પણ ક્રિમિનલ એક્ટિવિટી સાયબર CRIME ને લગતી એમાં તેઓ સંકળાયેલ છે કે કેમ, એ અંગેની તપાસ ચાલુ છે.